છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામમાંથી બાઇક લઈને પસાર થતા વીરપુર ગામના 30 વર્ષીય યુવાનને ખેતરના સીડા ફરતે મૂકેલ વીજ કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યુંની ઘટના બની છે. થોડા દિવસ અગાઉ જ જેતપુર પાવી તાલુકાના રતનપુર ગામની મહિલાને ખેતર ફરતે મૂકેલ વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હતું. એ બાદ ફરી ઝોઝ ગામના ભૂંડથી થતા ભેલાનને અટકાવવા ખેતર ફરતે મૂકેલ વીજ કરંટ લાગતા વીરપુર ગામના 30 વર્ષીય વિરેન્દ્ર રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ વીરપુર ગામના 30 વર્ષીય વિરેન્દ્ર રાઠવા અને બીજા તેમના ત્રણ મિત્રો ઝોઝ ગામના થાના ફળિયાના ઈશ્વરભાઈ રાવજીભાઈ રાઠવાના ખેતર પાસેથી પસાર થતી પગદંડીના રસ્તે પસાર થતા હતા, ત્યારે ભૂંડથી થતા ભેલાનને અટકાવવા ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરેલ હતો. ઈશ્વરભાઈના ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ મૂકેલો હોય અને રાત્રિના 11 વાગ્યાના અરસા દરમિયાન વિરેન્દ્ર રાઠવા અને તેમના મિત્રો બાઇક લઈને પસાર થતા હતા. પગદંડી રસ્તો હોવાને લઈને તેના મિત્રો બાઇક પરથી ઉતરી ગયા હતા અને વિરેન્દ્ર બાઇક લઈને પસાર થતા ભીની જમીનમાં પગ મૂકતા અચાનક વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અંગે મરણ જનારના પિતા મનસુખ રાઠવાએ ઝોઝ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઘરના બોર્ડમાંથી ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરનાર ઈશ્વરભાઈ રાવજીભાઈ રાઠવા સામે ઇપીકો કલમ 304 મુજબની કલમનો ગુનો નોંધી પોલીસ ઇન્સ્પેક્ટર PH Vasava વધુ તપાસ હાથ ધરી છે.